bhartiyajantapartyનું સદસ્યતા abhiyan બે હજાર ચોવીસ શરૂ થઈ ચૂક્યું છે અને રાજ્યના સીએમ bhupendrapatelને પ્રાથમિક સભ્ય બનાવવામાં આવ્યા છે. જ્યારે રાજ્યમાં આજથી સદસ્યતા abhiyan બે હજાર ચોવીસનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આ સદસ્યતા અભિયાનમાં એક પોઈન્ટ પાંચ કરોડથી વધુ લોકોને ભાજપમાં જોડાવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને આ સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે, જેમાં રાજ્યના તમામ મંત્રી, સાંસદો, ધારાસભ્યો, જિલ્લાના પદાધિકારીઓ, હોદ્દેદારો કાર્યક્રમમાં હાજર રહ્યા છે. વધુમાં સી આર પાટીલે કાર્યકરોને જણાવ્યું કે સંગઠનની તાકાતને નબળી ગણ્યા વગર પૂરી તાકાતથી આ ટાર્ગેટો ઉપર પહોંચવાનો પ્રયાસ કરજો. લોકસભા ઇલેક્શન પછી દેશભરમાં સંગઠનમાં થોડી શિથિલતા છે, નિરાશા છે. ગુજરાતમાં એક સીટ ઓછી આવી છે, તેનો અપશય મેં લીધો છે અને જવાબદારી સ્વીકારી છે. આ સાથે વડાપ્રધાન મોદી પંદર અને સોળ ગુજરાતના પ્રવાસે આવવાના છે, તેની પણ સી આર પાટીલે જાહેરાત કરી હતી.
bhartiyajantaparty એ વિચારધારાને અનુસરતી પાર્ટી છે. bhartiyajantaparty એ કાર્યકર્તાઓની પાર્ટી છે અને જ્યારે સંગઠન પર્વ, અમારો જે આ સદસ્યતા abhiyan શરૂ થાય ત્યારે તમામ કાર્યકર્તામાં જોશનો સંચાર થાય છે. આ છ વર્ષ પછી જ્યારે આજે તમામ નવા કાર્યકર્તાઓ નોંધવાની ફરી એક વખત પ્રક્રિયા શરૂ થઈ છે આજથી, જેમ આપે કહ્યું તેમ મુખ્યમંત્રીજીને આદરણીય પ્રદેશ અધ્યક્ષશ્રીએ મિસ કોલ કરીને સદસ્ય બનાવ્યા છે અને ત્યારબાદ ગુજરાતના કાર્યકર્તાઓ હવે કામે લાગી ગયા છે. ભારતીય જનતા પાર્ટીની અપેક્ષા એ છે કે ગયા વખતે લોકસભાની ચૂંટણીમાં જે મત મળ્યા એનાથી પણ વધારે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બને, નાગરિકો, અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને અનુસરે અને ભારતીય જનતા પાર્ટીને વધુ મજબૂત બનાવે, જેથી દેશની, વિશ્વની મોટામાં મોટી પાર્ટી તો છે જ, દેશમાં ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીને લોકોએ ખૂબ સારી રીતે જીતાડી છે, પરંતુ સાથે સાથે દેશનો રાષ્ટ્રવાદ વધુ મજબૂત થાય, રાષ્ટ્ર પ્રગતિ કરે અને જે આદરણીય પ્રધાનમંત્રીજીએ જે પ્રકારે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનવાનું જે જે ટાર્ગેટ છે, તેમનો એમનું વિઝન છે, એને પરિપૂર્ણ કરવામાં ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા ઉપયોગી થાય.